છોટાઉદેપુરમાં આદિવાસી નેતાઓ sukhram rathwa અને અનંત પટેલે સરકારના હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ કર્યો. અહીં આદિવાસી નેતાઓ sukhram rathwa અને અનંત પટેલને છોટાઉદેપુરના આદિવાસીઓએ ખૂબ જ સારું એવું જોરદાર સમર્થન પણ આપ્યું. આદિવાસી નેતાઓનો આક્ષેપ છે કે સરકાર આ પ્રોજેક્ટ અંતર્ગત આદિવાસીઓની જમીન હડપ કરવા માંગે છે. ત્યારે આદિવાસી લોકોનો પણ અહીં રોષ ચરમસીમાએ હતો અને તેમણે પણ નારા સાથે સરકારના પ્રોજેક્ટનો વિરોધ કર્યો. પહેલા એ વિરોધના દ્રશ્યો પર નજર કરીએ, જ્યાં છોટાઉદેપુરના આદિવાસીઓમાં સરકારનો જે આ પ્રોજેક્ટ છે, હાઇડ્રો પ્રોજેક્ટ, તેની વિરોધમાં કેટલો રોષ જોવા મળી રહ્યો છે.
પ્રોજેક્ટ નથી જોઈતો, નથી જોઈતો. હાઇડ્રો પ્રોજેક્ટ નથી જોઈતો, નથી જોઈતો. હાઇડ્રો પ્રોજેક્ટ નથી જોઈતો, નથી જોઈતો. અમારા વિસ્તારનું સર્વે બંધ કરો, બંધ કરો. અમારા વિસ્તારનું સર્વે બંધ કરો, બંધ કરો. અમારા વિસ્તારનું સર્વે બંધ કરો, બંધ કરો. Hydro project બંધ કરો, બંધ કરો. Hydro project બંધ કરો, બંધ કરો.
Project બંધ કરો, બંધ કરો. Hydro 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 project બંધ કરો, બંધ કરો. અમારા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ સર્વે બંધ કરો. અમારા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ સર્વે બંધ કરો.
તો હવે આ વિષયને લઈને sukhram rathwa અને અનંત પટેલે પણ સરકાર સામે પોતાનો બળાપો ઠાલવ્યો છે, સરકાર સામે પ્રહારો પણ કર્યા છે હાઇડ્રો પ્રોજેક્ટને લઈને. તો sukhram rathwa અને અનંત પટેલને પણ સાંભળી લઈએ.
chhotaudaipur જિલ્લાના નસવાડી વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે ચાર હજાર જેટલા કરોડનો, જેમાં આદિવાસી સમાજની જમીનો છીનવાઈ જવાની કોશિશ થઈ રહી છે. ત્યારે અમે એમની સાથે છે, પરંતુ કોઈ પણ ભોગે અમે જમીન આપવાના નથી. સમગ્ર આદિવાસી પટ્ટામાં કોઈક જગ્યાએ અભયારણ્ય, કોઈ જગ્યાએ સૌર પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ભારતમાલા રોડ, કોઈ જગ્યાએ હાઇડ્રો પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ગુડ્સ ટ્રેનના નામે સરકાર જમીન લઈ લેવાની કોશિશ કરે છે. અમે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે જીવ આપી દઈશું, પરંતુ જમીન આપવાના નથી. નસવાડીના તમામ આદિવાસી સમાજના ખેડૂતો અને જમીનધારકોને અમે વિશ્વાસ આપીએ છીએ, અમે તમારી સાથે છીએ.
અમારો આદિવાસી સમાજ, ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાનો અને ગુજરાતની પૂર્વ પટ્ટીનો આદિવાસી સમાજ ખેતીવાડી ઉપર નિર્ભર છે. જમીનમાં મહેનત કરીને અનાજ પકવીને પોતાનું ગુજરાન ચલાવે છે અને એવા સમાજ અમારો આ નસવાડી વિસ્તારનો જે ભીલ વિસ્તાર છે ને ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે એવી જાણ થતાં ત્યાંના આદિવાસીઓ સરકારની સામે રડાઈ ચડાય છે.
ત્રણ દિવસથી હું બહાર હતો અરવલ્લી જિલ્લામાં, સમાચાર મેં જોયા, સમય મળ્યો નથી. આવતીકાલે અમે અનંતભાઈ પણ કદાચ આવશે. ત્યાંના યુવાનો, ત્યાંના વડીલો, ત્યાંના સામાજિક કાર્યકરો બિનપક્ષી રીતે અમે એમની સાથે જોડાઈને એમનું જે દુઃખ છે એ દુઃખને દૂર કરવા માટે અમે સહભાગી થવાના. આ રાજ્યમાં અને દેશમાં જ્યાં જ્યાં પ્રોજેક્ટ મોટા થઈ રહ્યા છે ત્યાં આદિવાસીઓની જમીન હડપ કરવાનું કામ આ ભારતીય જનતા પક્ષની સરકાર કરી રહી છે. હાઇડ્રો પ્રોજેક્ટ ત્યાં થાય, વીજળી કોને મળવાની? આદિવાસીઓને મળવાની છે. આદિવાસી ગામડામાં હજુ પૂરતી વીજળી પહોંચી નથી. એ હાઇડ્રો પ્રોજેક્ટની વીજળી જશે શહેરોમાં, મોટા મોટા ઉદ્યોગોમાં જવાની. ત્યારે અમને જ્યાં ફાયદો નથી થવાનો અને એવો પ્રોજેક્ટ જો અમારા આદિવાસી વિસ્તારમાં આવતો હોય એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ત્યાંના જે આદિવાસીઓ જે લડત ઉપાડી છે એ લડતમાં અમારો સહયોગ રહેશે. આદિવાસી લડાયક મિજાજવાળા આદિવાસીઓ છે અને આદિવાસીઓને છંછેડવાનું બંધ કરે. મને ખ્યાલ છે ત્યાં સુધી બે દિવસ પહેલાં આ જિલ્લાના સમાહર્તાશ્રીને ત્યાં ધૂપમાં તડકામાં ઊભા રાખ્યા અને નીચે બેહાડ્યા હતા. એ અમારા આદિવાસીઓની તાકાત છે. એની સાચી વાત સરકારને સાંભળવી પડે અને સરકારને સાંભળ્યા સરકાર સાંભળે ને આદિવાસીઓ સાથે પરામર્શ કરે તો જ આગળ વધાય. આદિવાસીઓ હવે સમજી ગયા છે આ દેશમાં જે કંઈ ખનિજ સંપત્તિ છે એ આદિવાસી વિસ્તારમાં આવેલી છે અને એ ખનિજ સંપત્તિ ઉપર સરકારના કેટલાક સરકારની સાથે સંગઠનમાં રહીને કામ કરતા મોટા ઉદ્યોગપતિઓની નજર રહેલી છે અને એ નજર આપણે સૌ કોઈ જાણીએ છીએ અને એને દૂર કરવા માટે આદિવાસીઓ બધા એક થવાના છે. માત્ર છોટાઉદેપુર નહીં, નસવાડી નહીં, કવાંટ નહીં, પણ અન્ય જગ્યાએ પણ આવું જો થશે આદિવાસીઓને ડિસ્ટર્બ કરવાનું, તેમાં આદિવાસીઓ બધા સાથે રહેશે.
ખાસ કરીને ભારત દેશ બંધારણથી ચાલે છે અને બંધારણમાં આદિવાસીઓને બસો ચુમ્માલીસ એક પાંચમી અનુસૂચિ અંતર્ગત આવતો શિડ્યુલ ફાઇવ વિસ્તાર છે અને શિડ્યુલ ફાઇવ વિસ્તારની અંદર આદિવાસીની પૂર્વ મંજૂરી કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સ્ટેટ ગવર્મેન્ટે આદિવાસીનો એક ટુકડો જમીન લઈ શકતી નથી. અને આ જે કંઈક વિકાસની નામ પર, પરિયોજનાના નામ પર, ડેવલપના નામ પર ઉમરગામથી અંબાજી સુધી નવી નવી યોજનાના નામ પર આદિવાસીઓની જે જમીન લે છે એ આદિવાસીઓને જમીન વિહોણા, જમીન વગરના કરી અને એમના અધિકારો અને જમીન વિમુક્ત કરવા માટેના આ સોચી સમજીને ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના છે.
તો સરકારના હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધમાં અહીં sukhram rathwa આવ્યા છે અને સુખરામ રાઠવાના સમર્થનમાં આદિવાસી લોકો પણ આવ્યા છે. આદિવાસી લોકો પણ હવે સરકાર સામે જે છે તે રોષ તેમનો ચરમસીમાએ જોવા મળી રહ્યો છે અને તેમણે સુખરામ રાઠવાના સમર્થનમાં આવ્યા. ત્યારે સુખરામ રાઠવાએ જે સરકાર પર રોષ ઠાલવ્યો અને જે મોટા આક્ષેપો લગાવ્યા તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.